નમસ્તે મિત્રો, આપ સૌને જય શ્રી રામ. આજે વાત કરીશું કે સરકાર દ્વારા જે ટેકાના ભાવની ખરીદી માટેની જાહેરાત થઈ છે તેના વિશે, કયા કયા પાક માટે અને તમામ નિર્ણયો જાણીએ. સૌપ્રથમ જાણી લઈએ કે અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબત વિભાગ દ્વારા ટેકાના ભાવે ઘઉં, મકાઈ, બાજરી, જુવાર જેવા ધાન્ય પાકોની ખેડૂતો પાસેથી સીધી ખરીદી. તો તેના માટે જે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે એ રજિસ્ટ્રેશનનો સમયગાળો સત્યાવીસ ફેબ્રુઆરીથી એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધી એ રજિસ્ટ્રેશન ચાલશે. ત્યારબાદ તમે આ રજિસ્ટ્રેશન છે એ ગ્રામ્ય કક્ષાએ જે આપણા ગામની અંદર ઈ ધરા કેન્દ્ર હોય છે ત્યાં વીસી હોય છે, વીસી મારફત પણ તમે એ રજિસ્ટ્રેશન કરાવી શકશો. તો ત્યાં તમે રજિસ્ટ્રેશન કરાવી દીધું, ત્યારબાદ એ ખરીદી ક્યારથી શરૂ થશે? તો જે ટેકાના ભાવની ખરીદી છે એ પંદર માર્ચથી એકત્રીસમી મે બે હજાર ચોવીસ સુધી એ વચ્ચેના સમયગાળાની અંદર એ ખરીદી થશે. ત્યારબાદ મહત્ત્વની બાબત છે કે રાજ્ય સરકાર દ્વારા બાજરી તથા જુવાર ટેકાના ભાવ ઉપર જાહેર કરાયેલ એના ઉપર રૂપિયા ત્રણસોનું શું આપવામાં આવશે? બોનસ આપવામાં આવશે. હવે આપણે જોઈ લઈએ તેની અંદર તો ઘઉંની અંદર એ જણસીનું નામ છે. ત્યારબાદ એમાં ટેકાના ભાવ બાવીસો પંચોતેર, પ્રતિ મણ ચારસો પંચાવન રૂપિયા. આ જે છે એ પ્રતિ ક્વિન્ટલ દર્શાવ્યા છે અને આ પ્રતિ મણ છે. ત્યારબાદ બાવીસો અને પંચોતેર રૂપિયે એ તમારી ખરીદીનો કુલ ભાવ રહેશે. ત્યારબાદ મકાઈ છે એ બે હજાર નેવું ટેકાનો ભાવ છે પ્રતિ ક્વિન્ટલ દીઠ, મણ દીઠ ચારસો અઢાર અને ખરીદીનો ભાવ કુલ ભાવ પ્રતિ ક્વિન્ટલ દીઠ બે હજાર ને નેવું રૂપિયા. ત્યારબાદ બાજરી છે એ પચીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ દીઠ, મણનો ભાવ પાંચસો રૂપિયા, બોનસ ત્રણસો રૂપિયા આપવામાં આવશે અને ખરીદી છે એ અઠ્યાવીસો રૂપિયે થશે. ત્યારબાદ જુવાર છે એ હાઇબ્રિડ એકત્રીસો એંસી રૂપિયા, ત્યારબાદ ટેકાના ભાવે છસો છત્રીસ અને ત્રણસો રૂપિયા તેની અંદર પણ આપવામાં આવશે બોનસ, ચોત્રીસો અને એંસી રૂપિયા ખરીદી થશે. ત્યારબાદ જુવાર છે એ બત્રીસો પચીસ એ ક્વિન્ટલનો ભાવ છે, ટેકાનો ભાવ છસો પિસ્તાલીસ રૂપિયા છે અને બોનસ છે એ ત્રણસો રૂપિયા છે, એટલે કે પાંત્રીસો અને પચીસ રૂપિયે તમારી ખરીદી થશે. ત્યારબાદ કયા કયા ડોક્યુમેન્ટો જોઈએ તો આધાર કાર્ડની નકલ જોઈશે, ત્યારબાદ ગામ નમૂના નંબર સાત બાર તથા આઠની તાજેતરમાં હાલમાં કઢાવેલ ઉતારાની નકલ. ત્યારબાદ ગામ નમૂના નંબર બારમાં પાક વાવણી અંગેની નોંધ ન થઈ હોય તો પાકની વાવણી અંગેનો તલાટીનો સહી સિક્કા સાથેનો દાખલો. ત્યારબાદ ખાતેદારના બેંક પાસબુક, જે આપણી જે બેંકની પાસબુક હોય છે એની પ્રથમ પાનાની નકલ અથવા તો કેન્સલ કરેલ ચેકની નકલ જોઈશે. ત્યારબાદ મહત્ત્વની બાબતો કે ખેડૂતોએ નોંધણી માટે વીસીને તમારા ગામના અંદર કે ગોડાઉન કક્ષાએ કોઈ પણ રકમ ચૂકવવાની રહેતી નથી, જેની કારણ કે વીસીને પ્રોત્સાહન આપવામાં આવતું હોય છે. ત્યારબાદ ખરીદી સમયે ખેડૂતોએ જથ્થો સાફસૂફ કરી ખુલ્લામાં યોગ્ય રીતે સૂકવીને લાવવાનો રહેશે. ખરીદી સમયે ખેડૂતે પોતાનું આધાર કાર્ડ, ઓળખપત્ર સાથે રાખવાનું રહેશે. ખેડૂત ખાતેદારના બાયોમેટ્રિક ઓથેન્ટિક દ્વારા જ જથ્થો ખરીદવામાં આવશે. ખેડૂત ખાતેદારોને ડીબીટી મારફત એટલે તમારા સીધા તમારા બેંક ખાતાની અંદર નાણાં જમા કરવામાં આવશે. મિત્રો, તમને ખરીદી માટેનો મેસેજ પણ મળી જશે. હવે કોઈને ફોન કરવો હોય, વધુ માહિતી જોઈતી હોય તો એ કોન્ટેક નંબર પણ આપેલા છે, પંચ્યાસી એકસો અગિયાર એકોતેર સાતસો અઢાર, પંચ્યાસી એકસો અગિયાર એકોતેર સાતસો ઓગણીસ ઉપર તમે ફોન કરી અને વધુ માહિતી મેળવી શકો છો. તો આ રીતે આપણે હવેથી નવ માહિતી મેળવતા રહીશું, જેથી ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી શકે. આભાર.